ભારતની આઝાદીના ઓગણએંશીમાં સ્વતંત્રતા પર્વની નવસારી જિલ્લા કક્ષાની ઉજવણી બિલીમોરા ખાતે આન, બાન અને શાન સાથે કરાઈ, જેમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આજરોજ પંદરમી ઓગસ્ટ ઓગણએંશીમાં સ્વાતંત્રતા દિનની નવસારી જિલ્લા કક્ષાની ઉજવણી બિલીમોરાની V S Patel Arts and Science College ખાતે કરવામાં આવી હતી, જેમાં ગુજરાત રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના મંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે ધ્વજવંદન કરી પરેડને સલામી ઝીલી સ્વાતંત્રતા દિનની ઉજવણી આન, બાન અને શાન સાથે કરવામાં આવી. આ અવસરે પોલીસ બેન્ડ દ્વારા રાષ્ટ્રભક્તિની સુરાવલીઓ વચ્ચે મંત્રી કનુભાઈ દેસાઈએ જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે અને જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલની ઉપસ્થિતિમાં પરેડનું નિરીક્ષણ કર્યું હતું. આ અવસરે મંત્રી કનુભાઈ દેસાઈએ દેશના ઓગણએંશીમાં સ્વાતંત્રતા પર્વ નિમિત્તે બિલીમોરા ખાતે ઉપસ્થિત જનતાને સ્વતંત્રતા દિનની શુભેચ્છાઓ પાઠવી અને નાગરિકોને રાષ્ટ્રહિત પ્રથમનો ભાવ હર હંમેશ હૈયે રાખવાનું આહવાન કરતો પ્રજાજોગ સંદેશ પાઠવ્યો હતો.
કરી રહ્યું છે ત્યારે આપણા દેશનું નેતૃત્વ જ્યારે આપણા ગુજરાતના પનોતા પુત્ર માનનીય મોદીજી નિભાવી રહ્યા છે, ત્યારે ભારતે વિશ્વમાં એક પોતાની આગવી ઓળખ ઊભી કરી છે અને આ વર્ષે એમણે હર ઘર તિરંગા સાથે સ્વચ્છતા અભિયાનની એક થીમ આપી છે અને એના લીધે દરેક લોકોમાં સ્વતંત્રતાની ભાવના જાગે, દેશભક્તિ જાગે, દેશપ્રેમ જાગે અને વધુમાં વધુ આપણા સ્વાતંત્ર્યની રક્ષા કરવા માટેની અને એને વધુમાં વધુ ઊંચે લઈ જવાની પ્રેરણા જાગે એ હેતુસર સમગ્ર દેશે નહીં પણ તો આખી દુનિયામાં આપણા તિરંગાની યાત્રા નીકળી છે અને તિરંગાની શાન માટે આપણે દરેકે પ્રયત્ન કરવો જોઈએ એવો આજનો સંદેશ છે. અને સાથે સાથે આત્મનિર્ભર ભારત એ પણ આપણા મોદીજીનું એક આહ્વાન છે અને એટલા માટે કે જ્યારે વિશ્વ ટેરિફ અને યુદ્ધની જે મારામારીમાં સપડાયું છે ત્યારે આપણો દેશ સ્વતંત્ર બને, સ્વતંત્ર રીતે પોતાની જરૂરિયાતો પૂરી કરી શકે અને સ્વદેશી વસ્તુઓનો આપણે સૌ આગ્રહ રાખીએ એ આજના દિવસની ખાસ નેમ છે. ફરીથી આપણો દેશ અનેકતામાં એકતા, વિવિધ જાતિ ધર્મોની સાથે પણ આપણે સૌ એક રહીને આઝાદીના ઇતિહાસનો આપણે જોઈએ તો સમગ્ર વિશ્વમાં જે પણ દેશો આઝાદ થયા છે એમણે આટલું આયુષ્ય ભોગવ્યું નથી. દરેક દેશમાં સરમુખત્યારશાહી આવી છે કે રાજાશાહી આવી છે, પરંતુ આપણો ભારત દેશ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે એમની આગેવાનીમાં જે ભવ્ય બંધારણ થયું અને એ બંધારણના લીધે જ આજે આપણો દેશ કોઈપણ આફતોમાંથી સ્વસ્થ રીતે બંધારણ રીતે નીકળી શકે છે. એટલે ફરીથી આપણે સૌ આપણા આઝાદીના લડવૈયાઓ અને અખંડ ભારતના એકતા માટે પ્રયત્ન કરીને સંપૂર્ણ ભારતને આજે પણ અખંડ રાખનાર સરદાર વલ્લભભાઈ પટેલને પણ આપણે યાદ.
તો શાળાના બાળકોએ રંગારંગ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અંતર્ગત ગરબા, ગીત, નાટિકા મંચન અને યોગ કરતબનું નિદર્શન અને પ્રસ્તુતિ રજૂ કરી હતી.
નવસારી જિલ્લામાં વર્ષ દરમિયાન પ્રશંસનીય અને મહત્વપૂર્ણ કામગીરી કરનાર કર્મચારીઓ અને અધિકારીઓ તથા નાગરિકોનું મંત્રી અને મહાનુભાવોના હસ્તે પ્રશસ્તિ પ્રમાણપત્ર એનાયત કરી સન્માન કરાયું હતું. આ સાથે જ જિલ્લા કલેક્ટરને જિલ્લાના વિકાસ માટે રૂપિયા પચીસ લાખનો ચેક અર્પણ કરાયો હતો. કાર્યક્રમ બાદ મંત્રીશ્રીએ મહાનુભાવો અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં કોલેજના મેદાન ખાતે ગ્રીન ગુજરાતની ભાવનાને ઉજાગર કરતા વૃક્ષારોપણ કર્યું હતું.